ઓરિસ્સા રેપ અને હત્યાનો ગુનો ઉકેલાયો છે. દરજીના ટેગથી POLICE હત્યારા સુધી પહોંચી હતી. આરોપી સુધી પહોંચવા SURAT પીસીબીએ ઓરિસ્સા પોલીસને મદદ કરી અને લિંબાયતથી આરોપી પકડાયો હતો. ઓડિશાના કટક વિસ્તારમાં વીસ દિવસો પહેલા બનેલ ગેંગ રેપ વિથ મર્ડરના કેસમાં આરોપીઓ સુધી પહોંચવામાં પીસીબી ટીમને મહત્વની ભૂમિકા ભજવતા ઓડિશા POLICE આરોપીઓને પકડી પાડવામાં સફળતા મળી હતી. POLICE પાસે મળતી માહિતી મુજબ ગત તેર ડિસેમ્બરના ઓડિશાના કટક વિસ્તારમાં આવેલ કથજોડી નદીના કિનારે મૃત હાલતમાં અજાણી મહિલાની લાશ મળી આવી હતી, જે બોડી પરના નિશાનના આધારે તેની ઉપર ગેંગ રેપ થયો હોવાનો નિષ્કર્ષ પર પહોંચી હતી, જેને આધારે ઓડિશા POLICE દ્વારા ગેંગ રેપનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ મહિલા બાબતે કોઈ POLICE સ્ટેશનમાં મિસિંગ કે અન્ય કોઈ POLICE ફરિયાદ થઈ છે કે કેમ તથા મહિલા હોઠ ઉપરના ટેટૂના આધારે પણ તપાસ કરતા ઓડિશા પોલીસને કોઈ સફળતા મળી ન હતી. આ દરમિયાન ગુનાવાળી જગ્યાએ નજીકથી લોહીના નિશાનવાળો એક પેન્ટ મળી આવ્યું હતું, જે પેન્ટમાં ન્યૂ સ્ટાર ટેલર્સ તથા ગુજરાતી ભાષામાં પેન્ટના મેઝરમેન્ટના આંકડા લખેલી કાપલી મળી આવી હતી, જે આધારે ઓડિશા પોલીસે SURAT પોલીસને આ મામલે જાણ કરી મદદ કરવા જાણ કરી હતી. આ મામલે પીસીબીની અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન એક ટીમને લિંબાયત વિસ્તારમાં એક ન્યૂ સ્ટાર ટેલર્સ નામની દુકાન હોવાની હકીકતે જાણવા મળી હતી, જેના આધારે પોલીસે આ દુકાનમાં જઈ તપાસ કરતા કાપલીની કાર્બન કોપી મળી આવી હતી. બાદમાં પોલીસે કાપલીમાં લખેલી તારીખના આધારે ટેલરની દુકાનના સીસીટીવી ચેક કરતા આરોપીઓની ઓળખ કરી આરોપીઓ ઓડિશાના હોવાની જાણ થઈ હતી. SURAT પોલીસે ઓડિશા પોલીસને આરોપીઓના નામ, મોબાઈલ નંબરની માહિતી આપી હતી, જે હકીકતના આધારે ઓડિશા પોલીસે ત્રણ આરોપીઓને પકડી પાડી હકીકત પૂછતા ત્રણેય આરોપીઓએ ભેગા મળી મહિલા સાથે ગેંગરેપ કરી તેની હત્યા કરી નદી કિનારે લાશ ફેંકી દીધી હતી. એક આરોપીએ પેન્ટ પર લોહીના નિશાન લાગતા પેન્ટ પણ બનાવાળી જગ્યા નજીક ફેંકી દીધી હોવાની હકીકત જણાવી હતી. આમ GUJRAT અને ઓડિશા POLICE ભેગા મળી ગેંગરેપ જેવા અતિ ગંભીર ગુનામાં આરોપીઓને પકડવામાં સફળતા મળી હતી.